નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગે ફાયર સેફટીના સાધનો ન હોવાથી પાર્કિંગ અને રહેણાંક કોમ્પ્લેક્સમાં કમર્શિયલમાં ફેરવાયા હોવાથી સરદાર ભવનના ખાંચામાં શનિવારે અંદાજે એકસો ત્ર્યાસી એકમોને સીલ કર્યા હતા. કપડાના શોરૂમ ધરાવતા વેપારીઓ દ્વારા ગઈકાલે મ્યુનિસિપલ કમિશનર, ફાયર વિભાગ અને વેપાર વિકાસ એસોસિએશન દ્વારા મીટિંગમાં નિર્ણય લેવાયો હતો કે નવી નીતિ નક્કી ન થાય ત્યાં સુધી નાના વેપારીઓની કોમ્પ્લેક્સ સિવાયની દુકાનોની સામે કાર્યવાહી ન કરવી. જોકે સવારથી જ માલિકો દુકાન ખોલવાની રાહ જોતા રહ્યા, પણ સીલ ખોલાવવા અધિકારીઓ આવ્યા ન હતા. ત્યારે આજે સરદાર ભુવનના ખાંચામાં દુકાન માલિકો, વેપારીઓ મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાની રજૂઆત કરવા પાલિકામાં પહોંચ્યા હતા. દિલીપભાઈ રાણાએ વેપારીઓએ બાંહેધરી આપી હતી કે ફાયર સુરક્ષાને લઈ નિયમ અનુસાર યોગ્ય છે, ત્યારબાદ કોર્પોરેશન તંત્ર દુકાનના સીલ હટાવશે અને આગામી દિવસોમાં ટ્રાફિક પોલીસની સાથે બેઠક કરી ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરીશું.
આ વેપારીઓ અમારી સમક્ષ રજૂઆત લઈને આવ્યા છે અને એમણે બાંહેધરી આપી અને ખોલવાની રજૂઆત કરી છે. એટલે એમને અમે ફાયરની, પછી જે ચેન્જ ઓફ યુઝ છે, બીયુનો વાયોલેશન છે, એ બધાની સમજ આપી છે એમને, અને એ પ્રમાણે એ લોકો બાંહેધરી અને બધું રજૂ કરવાના છે. જ્યારે રજૂ કરશે પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સરદાર ભુવનના ખાંચામાં પાર્કિંગનો મુદ્દો મેઇન સમસ્યા છે એના.
એ પણ એમની જોડે ચર્ચા થઈ છે. અમે પોલીસના બી એસીપી સાહેબને બોલાવ્યા છે ટ્રાફિક માટે, અને ટ્રાફિક, બીયુ, પાર્કિંગ એ બધાના ઇસ્યુ એક સાથે ચર્ચા કરી, એમની બાંહેધરી અને એ બધા વિગતો સામે આવે પછી એના પછી નિર્ણય લેવામાં આવશે.